જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધાય મજામાં ને મજામાં જઈશો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજે બહુ મસ્ત ખુશીનો દિવસ અને આઝાદીનો દિવસ છે. આજે 26મી જાન્યુઆરી થઈ ગઈ અને આજે ખોડિયાર જયંતિ છે. બે આપણે વર્ષોથી કેટલા ટાઈમથી ભેગું નહોતું આવતું, આજે ભેગું આવ્યું. એટલે આજે છે ને આપણે દર વર્ષે આપણી સ્કૂલે, અમારા ગામની સ્કૂલે ઉજવણી ન હોય, ખાલી ધ્વજવંદન કરવાનું હોય અને ખાલી સ્વાગત ગીત કરવાનું હોય. તો આજે ઘણું બધું ફંક્શન રાખ્યું છે, ઘણા બધા કાર્યક્રમ કરવાના છે. એટલે અમારા જસભાઈ તો આંગણવાડીએ ભણે, એટલે એને આજે મોટી સ્કૂલે જવાનું છે, સાથે વાલીને જવાનું છે. એટલે જો હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને મારા જસ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જાન્યુઆરી છે, મારે પોલીસના કપડા પહેરીને જવાના છે. અમે નાઈ લીધું છે. બધાને કાર્યક્રમ છે નિશાળે, પછી બધાને જોવા આવી ગયો.
ભાઈએ નાહી લીધું છે અને સાદા કપડાં પહેર્યા છે અને અત્યારે એને છે ને પોલીસના કપડાં પહેરવાના છે. જો આગલી તમને આગલા વિડીયોમાં કહેતો હતો કે મારે મસ્ત તૈયાર થઈને જવાનું છે. એ કંઈ કાર્યક્રમમાં તો રહ્યો નથી, બાલવાટિકા અને વાળા બાળકોને સેમાય નથી રાખ્યા, હું 3થી 8 ધોરણના વિદ્યાર્થીને બધાને રાખ્યા છે. અને અત્યારે જો હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને મારે અહીંયા હાજરી પૂરવા જવાની છે. એટલે હવે આપણે 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે ત્યાં જઈ પછી તો કાર્યક્રમ શરૂ થઈ જશે.
સરસ રીતે આપણે છે ને 26મી જાન્યુઆરીની બહુ મસ્ત સ્કૂલે છે ને ઉજવણી કરી અને આપણે ગયા હતા, 10:30 જેવો ટાઈમ થયો તો ત્યાં લગન ઉજવણી હતી. પછી આપણે 10:30એ આવતા રહ્યા હતા અને થોડું ઘણું કામ મૂકીને ગયા હતા, એ કામ કર્યું, બપોરની રસોઈ કરી અને આજનો આખો બ્લોગ કોઈ બીજી વસ્તુ કે કાંઈ રસોઈનો કાંઈ છે નહીં. આખો આપણે 26મી જાન્યુઆરી આપણે આપણી પ્રાથમિક શાળામાં ઉજવી, બાળકોએ બહુ મસ્ત કાર્યક્રમ કર્યો, એનો જ આખો બ્લોગ છે. તો કેવો બ્લોગ લાગ્યો જરૂરથી મીઠી કોમેન્ટ કરજો અને હવે આપણે આગલી મુલાકાત આવતીકાલે થશે. ત્યાં લગન મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ, આવજો બધાય.